પ્રીત કરવી હોય તો આણલદે અને દેવરા જેવી, શેણી અને વિજાણંદ જેવી, લાખણશી અને ગોરાંદે જેવી ને સુહિણી ને મેહાર જેવી. પણ અફસોસ, અત્યારની પેઢી માટે આ બધી વાતો સમજવી બહુ અઘરી થઈ જાય. આ સત્ય ઘટના છે એમ નહીં, પણ કોઈ પુસ્તકની વાતો છે એમ જ માની લેતા હોય છે. જે પણ હોય, આપણા ઇતિહાસમાં શૌર્યકથા છે, વીરતા છે, બલિદાન છે અને ત્યાગની વાતો છે, તો સાથે સાથે નિર્દોષ પ્રેમની પણ વાતો છે. એવી જ એક વાત છે આહીરાણી કુંવર અને રબારી રાણાની. સૌરાષ્ટ્રની રસધારની બુકમાં પણ આ વાર્તાનો ઉલ્લેખ છે, જેમાં એનું શીર્ષક છે દેહના ચૂરા. નીચે પેટાળમાં માટી ને નાના નાના ઝાડવા અને ઉપર મથાળે જાણે કોઈ માનવીએ ચડાવી ચડાવીને ગોઠવી હોય એવી સો સો મણની કાળી શિલાઓ, એવી જાતનો ડુંગરો સિહોર ગામની પાસેથી શરૂ થાય છે અને ત્યાંથી ચાલતો થઈ વચ્ચે વચ્ચે ક્યાંક ધરતીનો પડો નીચે સમાતો, ક્યાંક થોડો બહાર દેખાતો ને ક્યાંક આકાશની વાદળીઓ સાથે રમવા ઊંચે ઉછાળા મારતો એ ડુંગરો લોંચના ડુંગરાની નજીકમાં જઈ રસ્તાને રામ રામ કરતો રાજુલાનો ડુંગર, સોમનાથનો ડુંગર, કાતરધાર અને ધુવાસનો ડુંગર એવા એવા નામ ધારણ કરતો કરતો ગીરની સરહદ ઉપર સાણા ડુંગરને નામે રોકાઈને ઊભો રહ્યો છે. ત્યાં આવીને ગીરની અનેક ટેકરીઓ એને વીંટળાઈ વળે છે. એ આખી શિખરમાળાએ મોટા ફળ ઝાડ કે બોળી નદીઓના નીર નિપજાવ્યા નથી. માત્ર બાવળ અને કેરડાની જાડીમાં થોડો ગુંદર ને ગરીબોનું અથાણું જ ઉત્પન્ન કરેલ છે. છતાં એણે જોગીદાસ બારવટિયાને ઓથ દીધી છે અને ચારણો આહીરોની ગાયો ભેંસોને અખૂટ ઘાસનું અક્ષય પાત્ર દીધું છે. એ આખી ડુંગરમાળાનો છાણા નામે ઓળખાતો છેલ્લો ડુંગર આશરે 80 વીઘાની જમીન પર પલોઠી વાળીને બેઠો છે. આખોય ડુંગર પોલો કહેવાય છે, કેમ કે એની અંદર અનેક ભોયરા છે. અંધારા, સાંકડા, હિંસક પ્રાણીઓને છુપાવવાના ભોયરા નહીં, પણ સરખે સરખા કંડારેલા ઓરડાઓ, જેમાં આજે પણ માલધારીઓ ઢોર લઈને ઉતારા કરે છે. એક પણ ગુફા અણસરખી કે અણઘણ રીતે કોરેલી નથી. તમામને કોઈ પ્રવીણ કારીગરે શોભિતા પ્રમાણસરના ઘાટમાં ઉતારેલી દેખાય છે. ફક્ત બારણા જ ચડાવવાના બાકી હોય એવા સરખા તો પથ્થરના બારસાક છે. ત્રણ ત્રણ ઓરડે અકેક મીઠા પાણીનું ટાંકું છે. એ ટાંકા કેટલા ઊંડા છે એ આજે પણ કોઈએ જાણ્યું નથી. ગુફાએ ગુફાએ બંદૂકો માંડવાના મોરચા છે. એ બધુંય પથ્થરોમાંથી કંડારી લીધેલું છે. કહે છે કે અહીં પાંડવો વસતા. સાચે સાચ તો પુરાતન બૌદ્ધ સાધુનો વિહાર છે, પણ આપણે એટલા ઊંડા ભૂતકાળમાં આજે જવું નથી. આપણે તો 150-200 વર્ષ પૂર્વેની એક પ્રેમ કથાને આ સાણાની ગુફાઓમાં બેસીને સંભાળીએ છીએ. આપણને નથી માલુમ કે અક્ષર ન લખી જાણનારી એક કોટાળી કુંવરે આમાંથી કઈ ગુફાની ભીતો ઉપર એકાંતે બેઠા બેઠા પોતાના પ્રેમીજન રાણા રબારીની આકૃતિ આલેખવા માટે કોયલાના કાલા ઘેલા લીટા કર્યા હશે. ચભાડ આહિરની એ જુવાન દીકરી કુંવર એક દિવસે મોડે પરોઢીએ ભર નીંદરમાંથી જાગીને કાન માંડીને સાંભળી રહી છે. ધુવાસના ડુંગર ઉપરથી ટાઢે પોરે કોઈ મીઠા ગળાની સરજુઓ ચાલી આવે છે. ગીતના વેણ તો હો હે હુ હે સિવાય બીજા કાંઈ સમજાતા નથી, પણ શબ્દોની જરૂર ન પડે એવી એ રાગણીઓમાંથી જ આપોઆપ અર્થ ઉઠે છે. એકાંતે વગડામાં આવીને કોઈક માતાનો ભક્ત દેવીની સ્તુતિના ઘોરતા સૂરો કાઢી અડખે પડખેની ચારેય દિશાના સીમાડાને ભીંજાવી નાખે છે. એક માનવી ગાય અને લાખોને શ્વાસ વિના સાંભળવાનું મન થાય એવી સરજુઓ ગવાય છે. ચાંદરડા હજુ આંચમાં નથી. નવરંગી જગારા કરતા નક્ષત્રો પણ નૃત્ય કરતા કરતા ધરતીની સરજુ સાંભળે છે. સાંભળતી સાંભળતી આહિર કન્યા કુંવર કાગા નીંદરમાં ઢળે છે. ઉઠવાનું મન થાય છે પણ ઉઠાતું નથી. સરજુના સૂર હવામાં તરે એવા હળવા છતાં કુંવરના પોપચા ઉપર ચડીને સીસા જેવા વજનદાર લાગે છે. આખડીઓ ઉઘડી ઉઘડીને ઘેરાય છે. આભમાંથી બે તારલા તૂટીને નીચે પડ્યા હોય એવી આંખો દિશે છે. પ્રભાતે ટાંકાને કાંઠે પાણી ભરતી પનિયારીઓની વચ્ચે વાતો થતી હતી તે કુંવર મૂંગી મૂંગી સાંભળે છે. આટલું બધું વહેલું ઈ કોણ આરડે છે? ઓલ્યો વાંગરનો રબારડો રાણો અહીં ધુવાસને ડુંગરે ભેંસું લઈને આવ્યો છે. અધરાઈતુનો ઊંઘવા જ નથી દેતો. અને દીએ જોયો હોય તોય બી મરીએ એવો છે. વરોળ ભેંસ માથે બેસીને નીકળે છે ત્યારે બરાબર જમરાજા જ જોઈ લ્યો. સરજુઓ સાંભળવાનું તો કુંવરને વ્યસન વળગ્યું. રોજ ભાંગતી રાતે એની નીંદર ઉડી જાય છે અને ધુવાસના શિખર ઉપર લાકડીનો ટેકો લઈને છત્રપતિ જેવો ઊભેલો એક શ્યામવર્ણો જુવાન રબારી હીરે મઢેલા આભ સામે નજર રાખી ફૂલાવેલી છાતીએ માતાના અકળ અગમ ભજનો ગાતો હોય એવું રૂપાળું ચિત્ર કુંવરની કલ્પનામાં ખડું થાય છે. સરજુના સૂર જાણે કોઈ રૂડી આકૃતિ આલેખી રહ્યા છે. પ્રથમ પ્રીતની ગાંઠ એ રીતે સરજુઓના સૂરથી બંધાઈ. પછી એક દિવસ કુંવરે એ સરજુ ગાનાર રબારીને નજરો નજર જોયો. પોતાના ભાઈ બાપ પણ ખાંડું ઘોળીને સાણાના ડુંગરમાં ધુવાસ તરફ ચારવા ગયા ત્યાં સરજુ ગાનાર જુવાન રબારી રાણો પણ ભેળો જ. સૌની ભેંસો ભેળી થઈને ચરે છે, માંદણા ખૂંદે છે, મૂંગી મૂંગી જાણે રાણા કુંવરની સામસામી ઓળખાણો કરાવે છે. નાના ઝાડવાની ઘટામાં ચલમો ભરી ભરીને પીનાર ભાઈ બાપ માટે કુંવર રોજ બપોરના ભાતા લાવે છે. રાણો રબારી પણ પોતાની ફાટેથી બે રોટલા છોડીને ભેળો બેસી જાય છે. ગાડાના પૈડા જેવા બે રોટલા પચાવી જનાર જુવાનને કુંવરે નિહાળી નિહાળીને જોઈ લીધો, પણ જાણે જુગ જુગ જોયા જ કરું એવી મીઠાશ એની આંખોમાં છવાઈ ગઈ. રબારીના મોંની કાળપ એના ગળાના ગાનની મીઠપમાં બુડી ગઈ. કાળો મેહુલો, કાળી કોયલ, ધોળા અમૃત દેનાર કાળી ભેંસો, કાળો વાસુકી નાગ, કાળો ભમરો, એવી એવીને આખી આખી ટીપ કુંવરના મનમાં લખાઈ ગઈ.
એમાં શ્યામ સુંદર રબારી રાણો પણ મળી ગયો. કુંવરને જોઈ ત્યારથી રોજે રોજ રાણો વરોળ ભેંસ ઉપર સવારી કરીને પોતાના ખાંડુને મોખરે ચાલ્યો આવે છે અને રોજ ભાત આવવાનો વખત થતાં તો ભેળા થવાના મુકામ પર પહોંચી જાય છે. આવતો આવતો આજુબાજુ કોઈ નથી ને એટલી નજર કરીને દુહો રેલાવે જાય છે. રાણો કે આ રાનમાં માઢું ઢોળે મેળા, આગે અમૃત ઉજળા ભેરાઈના ભેળા. આ જંગલના માનવીઓ ટોળે વળ્યા છે, પણ એની અંદર ભેરાઈ ગામનું સુંદર માનવી ઉમેરાઈ ગયું. કુંવર કાળી નાંગણી સંકેલી નખમાં સમાય, એનું કૈડું ડગ નો ચાતરે, કુંવર ચાભેડ કહેવાય. કાળી નાગણી જેવું તો એનું રૂપ ઝેર છે, જેને આ પ્રેમરૂપી દાંત વડે એ કરડે તે એક ડગલું પણ ન ભરી શકે, એને વશ થઈ જાય એવી કુંવર સાખે ચાભડી કહેવાય છે. બાળે બીજાની ચાલ ડગમગતા ડગલા ભરે, હંસલા જેવી હાલ કોટાળી કુંવર તણી. બીજી સ્ત્રીઓની ચાલ તો ધડા વગરના ડગલા ભરતી હોય છે, પણ મારી કુંવર તો હંસ ગતિએ ચાલે છે. બાળે બીજાના વાળ ઓયડેથી ઊંચા રહ્યા, ચોટો ચોસરિયાળો કઈડથી હેઠો કુંવરને. આ ગુઠશો બીજી સ્ત્રીઓના માથામાં જેમના વાળ ગરદન સુધી પણ ન પહોંચે એવા ચીથકરા હોય છે, પણ મારી કુંવરને માથે તો જુઓ કેવો રૂપાળો ચોટલો કમરથી પણ નીચે ઢળકતો શોભે છે. બળજો બીજી સ્ત્રીઓના સ્તન કે જે ઢીલા પોચા પડીને હલબલે છે, મારી કુંવરની છાતી તો ભરાવદાર અને કઠિન છે. એવી કુંવરની કાયાના રૂપ ઉપર મોહ પામીને આંધળો બનેલો રાણો પોતાની કુંવરને આશીષ દેતો અને બીજી બધી જ સુંદરીઓને ઉતરતી માની તિરસ્કાર આપતો રોજ આવે છે ને જાય છે. એ માયા મમતા બાંધતા બાંધતા અબુધ પ્રેમીઓને એટલું પણ ભાન નથી રહ્યું કે બંનેની જાતો જુદી છે, એક રબારી ને બીજી છે ચભાડ આહિરની દીકરી. મીટે મીટ મિલાવી બે જણાએ મૂંગા મૂંગા મનોરથો બાંધ્યા હતા તે થોડા દિવસમાં જ છેદાઈ ગયા. રાણો જોઈ રહ્યો છે કે આજ કુંવર ઘરેણે લુગડે સજ્જ થઈ ભાત દેવા આવે છે. પોતાને રીઝવવા માટે જ જાણે કેમ કુંવરે અંગ શણગાર્યું હોય એવી ભ્રાંતિમાં પડેલ રાણાએ તે દિવસે 3 રોટલા ચડાવ્યા તોય જાણે ભૂખ રહી ગઈ. ઝરણાને કાંઠે જઈ કુંવર તાસળી ઉટકતી હતી ત્યાં જઈને પાણી પીવા માટે રાણો બેઠો. પાણીનો ખોબો ભરતા ભરતા રાણાએ પૂછ્યું, આજ જન્મગાંઠ લાગે છે કુંવર? નીચા નેણ ઢાળીને કુંવરે કીધું, હવેથી મને બોલાવીશમાં રાણા, કાંઈક રીત રાખતો જા. કાં? મારું સગપણ થયું છે. એમ કહીને એણે અર્ધે માથે ગયેલ ઓઢણાને કપાળ સુધી ખેંચી લીધું. ઠીક જીતવા, એમ કહીને રાણો પાણીનો ખોબો ઢોળી નાખી ઊભો થઈ ગયો. તે દિવસથી કુંવરની સાથે પોતાને એક ઘડીની પણ ઓળખાણ નથી એવી મરજાદ સાચવતો બીજે જ માર્ગે વળી ગયો. બે જણા એકબીજાનો પડછાયો પણ લોપતા નથી. થોડા જ દિવસ પછી ફાગણ મહિનામાં રાણાએ એક જાનને સાણા તરફ જતી જોઈ. 2 દિવસ પછી જાનને પાછી પણ વળતી દેખી. પૂછપરછ કરીને જાણી લીધું, ઓહોહો, રાણો રાતે ફૂલડે ખાખર નીંગલિયા, સાજણ ઘેરે સામટે આણા તુઘલિયા. જંગલમાં ફાગણ મહિને ખાખરાના ઝાડ રાતા ચોળ રૂડા કેશુડાને ફૂલે ભાંગી પડે છે અને બીજી બાજુ એવી શોભીતી રાતી ચુંદડીઓ ઓઢીને આ કોણ ચાલ્યા? આ જાનડીઓના ઘેરા વચ્ચે વીંટળાઈને ચાભાડી કુંવર આણું વળી સાસરે જાય છે. ભલે જાય, ભલે જાય, ભલે કોઈ ભાગશાળી આયરનું ઘર સુખી થાય, એ પરાઈ બને તોય શું? એવી રૂપગુણવાળી સુંદરી તો જ્યાં હોય, આપણે ઘેર કે બીજાને ઘેર, એને ઈશ્વર સુખી જ કરજો. કોઈ બહુ બોલનારી, જીભ ઉપર કાબુ ન રાખનારી નારી ભલે સ્ત્રી હોય તોય એને કાળો નાક કરડજો, પણ ઓછા બોલી, આંચકો ખાનારી અને મોઢું મલકાવીને શબ્દો ઉચ્ચારનારી સ્ત્રી ભલે અન્ય કોઈની ઘરનારી હોય તોય એનો કાંટો પણ ન વાગજો એવી દુઆ દઉં છું. વળી હસતા મોંવાળી, હેત ભરી અને અમૃત ઝરતી આંખોવાળી નારી ભલે ને પારકી પ્રિયતમા હોય તો પણ એને કદી કાંટોય ન વાગજો. રાણાએ જાણ્યું કે કુંવર તો ભેરાઈને નેસ પોતાના સાસરિયામાં રહે છે. પોતાને અને કુંવરને તો હવે ચાર ગાઉ નજરું એક કરવાનો પણ વ્યવહાર નથી રહ્યો. છતાં પણ કુંવર ન જાણે તેમ એને નિરખી લેવાની લાલચને રાણો દબાવી શક્યો નહીં. એણે સદાને માટે પોતાના ગામ વાંગરને મોઢિયું તજી દીધા. મહુવાની બજારે હટાણું કરવાનું ધુવાસને ડુંગરથી છેટું થયું એટલે વારે વારે ઘી વેચવા ને કપાસિયા લેવા રાણો ભેરાઈ બંદરે જવા લાગ્યો. મનની ટેક ન રહી શકી. કુંવરને જોવામાં પણ પાપ છે એવો નિરાધાર કહેલ પ્રેમી પાછો નબળો પડી ગયો. વિડંબણાઓ વેઠી કુંવરને મળવા ગયો અને પોતાની મેળે જ હલકો બન્યો. અને થોડા વખત પછી એક દિવસ ભેરાઈ જઈને રાણાએ શું જોયું? જઈને જુએ ત્યાં તો ઉજ્જડ પડેલા જૂના નેસડામાં રહેનારા ભેરાઈવાળા આયરિયા ત્યાંથી ઉચાળા ભરી ભરીને ઉપડી ગયા હતા. કોઈએ કહ્યું કે આખો કબીલો ઉચાળા ભરીને સાણાને ડુંગરે ગયો છે. રાણો પોતાની થાકેલી ભેંસોને ફોસલાવી પટાવી હાંકતો હાંકતો સાણાના ડુંગરની ગાળીએ ગાળી ગોતી પથરે પથરે ભઈમો, પણ ત્યાંય એ છિન્ન ભિન્ન થઈ ગયેલા ઝૂંપડાને કારણે કાગડા ચણી રહ્યા છે, બાકી બધું ઉજ્જડ છે, નિર્જન છે. રાણો સાંગા ડુંગરને પૂછે, હે ભાઈ, ઓ ઉતારા છોડીને મારા સ્વજનો ક્યાં ચાલ્યા ગયા? સામે મશ્કરી કરતો હોય તેમ સાણો ડુંગર પડઘો કરીને બોલ્યો, ચાલ્યા ગયા. રાણો ત્યાંથી આગળ ચાલ્યો. વિકરાળ મધ્યગીરમાં પેઠો. રૂપેરી પાલવને જંગલમાં ફરકાવતી રાવલ નદી વાંકા ચૂકા વળાંક લેતી ગીરના ભયંકર ડુંગરાની વચ્ચે થઈને ચાલી જાય છે. એને રાણો પૂછે, હે રાવલ નદી, જેનો ચાર સ્તરે ગૂંથેલ ચોટલો છે અને નાક તથા નેણ ઘાટીલા છે, એવી મારી સજનીને તે ક્યાંય જોઈ? કોઈએ જવાબ આપ્યો નહીં. રાણો રઝળતો બંધ થયો. થાકેલી ભેંસોનું અંતર સાણામાં જ ઠર્યું. જે જૂના ભીતડા ખાલી કરીને કુંવર ચાલી ગઈ છે એની ઓથે જ રાણાએ ઉતારો કર્યો.
કુંવરને ક્યાં લઈ ગયા હતા? નાંદી વેલાને ડુંગરે. રાણ રબારી કુંવરની પાછળ ને પાછળ પત્તો મેળવીને ચાલ્યો આવે છે એવા સમાચાર કુંવરના મળ્યા જ કરતા હતા અને કોઈ ભયાનક દૈત્ય આવતો હોય એવો ભય પામીને એ બધા નાંદી વેલે નિરાત કરીને બેસી રહ્યા. સાણા ડુંગર ઉપર વીજળી ચમકારા મારે છે અને કુંવરની નજરો જ્યાં લગી ગઈ છે એને રાણાના સમાચાર મળ્યા કરે છે. એ કહેવરાવે છે કે રાણા, અમારા નેસડા હવે નાંદીવેલા ઉપર છે ને કુંજડીના બચ્ચા જેવી કુંવર તારા સિવાય પોતાના સુહાગણનો વેશ સળગાવી રહી છે. તું કદી કદી નાંદીવેલે આવજે. એમ થાતા થાતા તો આસમાનમાં મેઘની ધારાઓ નીકળી, વાદળમાં વીજળી ઝબૂકી. કુંવરના હૃદયમાં રાણો સાંભળ્યો, કેમ કે અષાઢ મહિનાની બીજ આવી. ગામડાના ગઢકોટ ઉપર અને ડુંગરાની ટોચ ઉપર મોરલા ટવક્યા. અષાઢી બીજ આભમાં દેખાણી. આજ મારો રાણો પણ સાણા ડુંગરની શિખર પરથી બીજના દર્શન કરતો હશે. અત્યારે અમારી બંનેની નજરો ચંદ્રમા ઉપર ભેળી થઈ હશે. હાશ, આજ એ રીતે તો રાણાનો મેળાપ થઈ શક્યો. એવું ચિંતવી ચિંતવીને બીજ દર્શન કરવા માટે એ ગઈ. હે રાણા, વર્ષાની આ ભૂખરી વાદળી આજ વિરહ વેદનાનું ઉદ્દીપન કરીને મારા કલેજાને કાપી નાખવા આભે ચડી છે. રાણાને પણ થોડા દિવસમાં સમાચાર પહોંચ્યા કે કુંવર નાંદી વેલામાં બેઠી છે. વટે માર્ગુઓની સાથે રાણો કુંવરને બીજું કંઈ નહીં, ફક્ત રામ રામ કહેવરાવે છે. જવાબમાં કુંવર સંદેશો મોકલે છે કે હે વાંગરના ધણી રાણા, તારા રામ રામ મને આઘેથી પહોંચતા નથી. દૂર દૂરથી કેવરાવેલી એ સલામો ઉલટી બહુ વસમી લાગે છે. માટે તું આવ, એકવાર આવ. અને ઓ રાણા, ગઈ બળેવે તે આવીને સીમમાં પીપળાને છાંયે મારે કાંડે રાખડી બાંધી હતી. તે કહ્યું હતું કે ભગવાન તારી રક્ષા કરશે, પણ આ રાખડીથી રક્ષા તો થઈ ન શકી. ઉલટું સાસરિયા ભાળે છે એટલે મને સંતાપે છે. માટે હવે તો તું આવીને મારી રાખડી છોડી જા. આવા કેણ સાંભળી સાંભળીને રાણાનો જીવ ઉચક ઉચક થઈ ગયો. સાણે સુખ લાગ્યું નહીં. કુલાજ ઘણી વારે છે કે રાણા ન જવાય, પણ વાસના બોલે છે કે એકવાર ફક્ત દર્શન કરી આવીએ. રાણો ઉપડ્યો. સાણામાં દિલ જંપ્યું નહીં. ત્યાંથી બે ગાવ ધુવાસનો ડુંગર આવ્યો. ત્યાં પગ થંભી ગયા અને કુરાજ વારે વારે આડી આવીને ઊભી રહેવા લાગી. છેવટે એની ચેતવણીનું પણ ઉલ્લંઘન કરી રાણાનું રડતું હૃદય સીધે સીધું નહીં પણ આટા લેતું, અચકાતું અચકાતું, જોરાવરીથી ખેંચાતું ખેંચાતું આખરે નાંદી વેલામાં આવ્યું. આહીરોએ રાણાને નાંદી વેલે રઝળતો દીઠો. મારી મારીને ડુંગરને ઉપરથી ઉતારી મૂક્યો અને કુંવરનું ઓઢણું પણ દેખ્યા વગર રાણો ફરી સાણે ચાલ્યો ગયો. રાણો કુંવર, કુંવર, કુંવર એવા જાપ જપે છે અને ચોમાસાના વાદળા ડુંગર ઉપર ગડગડાટ મચાવે છે. પ્રીતિના તોરમાં ને તોરમાં રાણો એમ સમજે છે કે મારી નિરાધાર હાલત દેખીને સાણો ડુંગર હાંસી કરતો કરતો ઉછાળા મારે છે. એટલે રાણો કહે છે, હે પથ્થર નિષ્ઠુર, કુંવર મારાથી રિસાઈને આમ તેમ કૂદકા મારતી નાસે છે અને એને જો કાલે જ મનાવી લેશું, પણ એમાં તું શીદ ઉછાળા મારેસ?
અને આ બાજુ કુંવરના સંતાપ મનમાં જ સમાઈ ગયા છે. ક્યાંય અંતર ઠાલવી શકાતું નથી. વેદના બધી ભીતરમાં ને ભીતરમાં સડસડી રહી છે. એમ કરતાં કરતાં કુંવરના આહાર પાણી પણ ઓછા થઈ ગયા. પરણીને આવ્યા પછી ધરાઈને ધાન કદી ખાધું નથી, એટલે શરીર ગળીને પીળું પડવા લાગ્યું. સ્વામી પૂછે છે, આ શું થયું? કુંવર કહે છે, શી ખબર? સ્વામીએ શરીર તપાસ્યું. અબુધ માણસે રોગ પારખ્યો. વહુને સારણ ગાંઠ થઈ છે. સાંભળીને મનમાં કુંવર બોલી, હે મારા નાદાન સ્વામી, એ સારણ ગાંઠો તો કાળજાની અંદર થઈ છે, તને એ નહીં દેખાય અને એની દવા પણ કોઈ પાસે નથી. એ ઓહળ તો અલબેલા રાણાની પાસે જ રહ્યું. પ્રગટપણે તો કોઈ કાંઈ ન બોલી શકાયું, એટલે ઊંટવૈદો હતા તેણે ભેળા થઈને મત બાંધ્યો કે દ્યો વહુના પેટ ઉપર ડામ. અગ્નિમાં લોઢાના સળિયા ધકાવીને લાલચોળ કરવામાં આવ્યા. પછી વહુના હાથ પગ દાબી રાખી એના પેટ ઉપર સળિયા ચાપવામાં આવ્યા. ચંપાવર્ણું સ્વરૂપ કાળું કદરૂપું બની ગયું. ડામ પાક્યો, એમાંથી રસી વહેવા લાગી. કુંવરની કાયા હાડપિંજર જેવી થતી ગઈ. સાણાનો વસવાટ વસમો થઈ જવાથી રાણાએ મધ્યગીરમાં ભેંસોને હાંકીને કુંવરથી જેટલું બને એટલું અંતર પાડી નાખવા માટે મજલ આદરી દીધી. અંતે એણે ચાંચાઈના ડુંગર ઉપર જઈ આશરો લીધો. ભાત ભાતની વનસ્પતિના મૂળિયા વાટે થઈને વહ્યા જતા ગીરના પાણી પી પીને રાણાના શરીરે ગર લાગી, એટલે કે ગીરના હવા પાણીથી હાથ પગ ગળતા ગયા ને પેટ ફૂલાતું ચાલ્યું. હાલી ચાલી શકાતું નથી. પોતાની ભેંસને શરીરે ઓથ લઈ એ રોગી પડ્યો રહે છે. એવે એક દિવસ એક કાગડો ઊંચે ઝાડની ડાળી ઉપર બેસીને જાણે કોઈ કાસદિયો આવ્યો હોય એવી રીતે કાં કાં કરવા લાગ્યો. ભાન ભૂલ્યા પ્રેમીએ માન્યું કે કાગડો કુંવરનો મોકલાવ્યો હશે. હે કાગડા, તું આ વન વીંધીને ક્યાંથી આવે છે? તે કુંવરને ક્યાંય દીઠી? કઈ નદીને આરે કુંવર જઈને ઉતરી છે? હે કાગરાણા, મારી કુંવરને તું પીછાને છે? પાતળી સોઠી સરખી એના શરીર કાઠી છે. રંગ તો ચંપકવર્ણો પીળો છે. પસવ નામના પ્રાણી જેવી સુવાળી તો એની કાયા છે. કાચના શીશા સરખી નાજુક છે. એવી કુંવર કે કાંઠે ઉતરી છે હે કાગરાણા? રાણાને તો ગીરનું પાણી લાગ્યું છે, એના હાથ પગ ગળી ગયા છે, એનું પેટ વધી ગયું છે અને હવે તો રાણો સદાનો સાંચાઈને ડુંગરે જ રહી જશે. હવે મેળાપ નહીં થઈ શકે, માટે છેલ્લા જુહાર સમજજો. કો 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 કરતો કાગડો જાણે રાણાનો ટપાલી બનીને ઉડી ગયો. કુંવરને પોતાનો સંદેશો પહોંચશે એવી આશાએ રાણો રાહ જોતો પડ્યો રહ્યો. દિવસે દિવસે એનો દેહ પણ હાડકાનું માળખું હોય એવો બનતો જાય છે. રાતે પણ પોપચા બીડાતા નથી, સદાય જાગે છે. નીંદર વેરણ બની છે. હે રાણા, આ રાત્રિ તો પૃથ્વી આખીને વિશ્રામ લેવાનો સમય છે. તમામ જીવજંતુ ને માનવી પોઢી જાય છે. નથી સૂતું એક કંકણહાર નામનું પક્ષી, એને એકને જંપ નથી. એની માફક આ મારા હૃદયને પણ ઉજાગરા કરવા સર્જાયા છે. અને હાય રે, આ બધા વીતકો ક્યાંથી વીત્યા? મેં શા માટે ડાંગર માંઢિયું ને ડોળિયું જેવા વતનના ગામડા મૂકીને આ ગીરના માર્ગ લીધા?
આંબળા કૂવાના આછા તેલ જેવા પાણી અને ચરવા માટે મીઠું ધ્રોનું ઘાસ, એવો ડોળિયો ગામનો વસવાટ મારી ભેંસોને મેં શીત છોડાવ્યો. હાડકાના માળખા જેવું સુકાયેલું શરીર લઈ એક રાત્રે રાણો સૂતેલો છે. હવે પોતાના પ્રાણ ઝાઝા દિવસ ટકશે એવી એને આશા નથી. પોતાની પથારી વીંટીને બેઠેલી ભેંસોને પોતે હાથ જોડીને વારંવાર વિનવે છે કે માતાજીઓ, હવે તમે તમ તમારે માર્ગે ચડી જાઓ, કોઈ ઘરધણીનો આશરો ગોતી લ્યો, હું તો હવે તમને સાચવી નહીં શકું. પણ ભેંસો તો આઘેરી ચરવા પણ નથી જાતી. એનો ચારનારો પથારીએ પડ્યો છે. એને કોઈ ગીરનું પશુ ઈજા ન કરી જાય તે માટે તો ભેંસો આઠેય પહોર ચોકી કરે. રાત પૂરી થવા આવી છે. ચાંદરડા હજુ આંચમાં નથી. રાત્રિ જાણે કોઈ જુગ જુગની વિજોગણ હોય અને કેના કાળા ભમ્મર કેશ વિખરાઈ પડ્યા હોય એવું અંધારું આખી ગીર ઉપર પથરાયું છે. એવે પરોઢીએ જાણે તારોડિયા ઝાડવા ને ડુંગરા એ સૂતેલા રબારીના કંઠની સરજુઓ સાંભળવા માટે ટાપીને બેસી રહ્યા છે. પણ સરજુના સૂર તો સુકાઈ ગયા છે. કુંવર, કુંવર, કુંવર એવા ઉચ્ચાર ચાલે છે અને સૂતેલા રાણાને કાને કાગા નીંદરમાં ભણકારા આવે છે. રાણા, રાણા, રાણા. ઝબકીને જાગ્યો. કોણી? સામે હાડપિંજરે જવાબ દીધો, હું કુંવર. બંને જણા સપનામાં હોય એમ સામસામા મીટ માંડી રહ્યા. જુએ છે પણ મનાતું નથી. અર્ધ અજવાળે અને અર્ધ અંધારે બે હાડપિંજરો સુમસામ ઊભા રહ્યા. પરોઢની કિરણો ઉઘડી. બે ઓળા હતા તે અજવાળે ચોખ્ખા દેખાણા. રાણાએ કુંવરનું ઉઘાડું ઓઢણા વિનાનું અંગ દીઠું. અર્ર કુંવર, આ શું? તારા ફૂલ સમા દેહ ઉપર ઓ ચભાડ જાતના આહિરની દીકરી, આ ડામ કોણે દીધા? એવો કયો વેરી વૈદ મળ્યો કે તારી આ કાયા બગાડી? અને રાણા, તારે શરીરે આ શું થયું? આંસુ ભરી આંખે કુંવરે પૂછ્યું. કાંઈ નહીં, કાંઈ નહીં, આપણા બેયના કાળ લગ્નની આ તિથિ આવી. બેયને વિધાતાએ પીઠી ચોળી દીધી છે. વાહ આપણા રૂપ, જગતના ક્યાં જોડલા આવા રૂપાળા હતા. રાણા, ભાગીને આવી છું પણ મરવા આવી છું. લગ્ન કરીને ઘર સંસાર માંડવા નથી આવી હો. હું સમજુ છું કુંવર, આ ભવમાં ઘર સંસાર હવે મંડાઈ રહ્યા. હવે છેલ્લે ક્યારે પાણી છે? જીવવા સારું ભેળા થવાય નહીં. આવ બેસ, પથ ભરીને મરવા દે. હા હા રાણા, હાડકા ખડખડી પડશે. બંનેએ પરસ્પર આલિંગન લીધા. થોડી વારે બંનેના ખોળિયામાંથી ભીસાઈને પ્રાણ નીકળી ગયા. સળેખડા જેવા બે શરીર સામસામે બથમાં ભીસાઈને વળગી રહ્યા. મિત્રો, આ રીતના મૃત્યુની બીનાનો મહુવા પંથકના ચારણ ભાઈઓ વગેરે ઘણા લોકો મક્કમ ઇનકાર કરે છે. તેઓ આ ઘટનાનો અંત એની રીતે બીજી રીતે બતાવે છે કે રાણો સોયડ તાણીને સૂતેલો તે વખતે કુંવર નાસીને આવી. એણે આવીને ચૂપચાપ રાણાનો ચોફાળ ખેંચવા માંડ્યો. પોતાની ભેંસો આ તોફાન કરતી હશે એમ સમજીને રાણાએ સૂતા સૂતા જ કહ્યું, હવે રેવા દ્યો ને માવડી. માવડી શબ્દ સાંભળતા જ કુંવરથી બોલાઈ ગયું, એ તો હું કુંવર છું રાણા. તું કુંવર? બસ થઈ રહ્યું. મેં તને માવડી કહીને બોલાવી, હવે મારી મા બહેન થઈ ચૂકી. પોતાના સ્નેહને એવો પલટો આપીને રાણાએ કુંવરને બહેન કરીને રાખી. એના દાઢીવાળાને બોલાવ્યો, કુંવરને મોટો કરિયાવર કર્યો અને પછી એને પાછી ઘરે વળાવી. ત્યાર પછી રાણો વાંગર ડોળિયામાં ચાલ્યો ગયો ને કુંવર વગેરે સૌ ભેરાઈ ગયા. કુંવરે રાણાને કેવરાવ્યું, ભાઈ, હવે અહીંયા આવીને રે તો મારું કાળજું ઠરે. રાણાએ જવાબ આપ્યો, હે બહેન, આ ડોળિયા ગામમાં આંબળા કૂવાના મીઠા પાણી અને ચરવા માટે મીઠું ઘાસ એવું પ્યારું સ્થાન છોડવીને હું ભેંસોને દુઃખ નહીં દઉં. વળી ભેંસો, દેડકા ને માછલા એ ત્રણેયને પાણી સાથે જ પ્રીતિ હોય છે, માટે એવા પ્રાણીઓ જેને અમૃતનો જ આહાર છે તેને રેઢા ન મેલાય. અને રાણો પછી ક્યારેય તેની પાસે ન ગયો. મિત્રો, બીજી આવી લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.